કરા પર લીરી ફૂઈ બાંધે ને. હા,
હાથી રાખડીયું લેતા આવી.
એ નકામું
મને તઈ આ ગમે
હર્ષદને ન ખાય.
સિમ્પલ.
આ નોકિયાની કંપની નો આવે લાવા
એ હાલે.
કંપની એટલે
માઇક્રોમેક્સ.
હાલે.
આમ અક્ષર મોટા દેખાવા જોઈએ.
હે બંધ.
રામ રામ દૈરન કી દૈરે, બધો મજામાં? એમ એકદમ મજામાં છે ને સ્વાગત છે તમારું નવા વ્લોગ ને અંદર. તો મિત્રો, હું આવ્યો ખોડવા ઢેન,
ધર્મેશ દૂધ લેવા
ધર્મેશ દૂધ લેગો હશે, વેલો લેગો. હું ગાયું દોતો હતા
હું તો
ને. મિત્રો, આજ છે રક્ષાબંધન, બરેવ.
હા,
બને.
વરેવડા બાંધ્યા નતા.
હજી અમે નવ વાગ્યા તો મિત્રો બરેવડા નથી બાંધ્યા.
એક વાગ્યા સુધી છે બરેવડા.
કેટલા? એક વાગ્યા હોતે.
પછી
તો ભાવ લીરીફીનો ફોન આવ્યો કે કારા બાપાની, નાથા બાપાની તારે બરેવડા બાંધી દેવાના હે.
એક વાગ્યા પછી પૂરી.
તો મિત્રો, પેલા હેના ઢોરનું કામકાજ પતાવી લઈએ, પછી બરેવડા બાંધીએ. ઉપાધિ સાપ મિત્રો પાક્યો છે, તો હાલો પીએ લઈએ. એક ભાઈની કોમેન્ટ હતી કે હવે એક ભેંસ લઈ લો, ભીલી ભેંસ, ને મને એક ભેંસ હાલામી ગોતી દો. ભાઈ, હું મારા હાટું ગોતા મણી નથી જળતી, તો હું તમને ક્યાંથી ગોતી દઉં? કા
મને કીક ભરવાનું લેતો હોય તો મને કેતો લાઈટ કીક લેવાની.
વને કામ થાય મને કેમાં બંધ પછેડે બંધ. હા, એ છેડે
હારું તો પણ હારું.
એ હારનું તો લઈ લઈ મોટલી તો. હા, એ બંધ. વને વને કા ઠાવકો શેડો તાણે લે ની.
કામ આવે
કોપીરાઇટ આવે, વિડિયો નો હાલે.
હાલો
બરેવડા બરેવડા માંડી
હેલો. હા,
પેડો બેડો ખાવો હોય તો દઈ
હોય એ તો પાણીમાં નાવા જતો નથી.
રણજીત દઈ દીધો.
કેટલા પાણી
બીજી કોઈ મોટર માંડી કે નહીં માંડી?
એની
લીલું બાંધી દીધું પછી દીધી એવું બરાબર.
હે હા, વાહ, કોણે નાલી પાસે,
ઓલા માંડી
જાતી હતી નથી કીધું હાથમાં આવી આ.
અહીં ખડકી હોય પાછું.
નહીં, નાલી પાસે આવે ને માંડે
નાલી પાસે બીન દેખાય.
એ કે બસો ને જ બસો મુકા ને જ જોતા રણજીત આખો દીપાને.
હે
પીણી બા
એ
એટલે ભાઈ મારા
તો
કે ના
એ
હુરા નહીં,
ના ના, એ કે આલે ને આ એ ચાલશે.
તો હુરા નહીં કેના કોણ માંડે?
સાંડલો કરવાનો
હા, સાંજે કરવો પડે ને. હું તો કરવો
ભૂખાઈ ભૂખાઈ
ના ના, ભૂલાનું એ તું
કા પેડા તલાઈ વાહ.
એ આગળ ખવડાવ દઉં. હા, વાહ.
હારું નહીં મારે બહુ.
હિરણ રાખડી ને
બાકી.
કર્યો તો જયેશને ફોન મને.
હમ.
નિલેશ તો હું તો હમે હમારે નીંદરનું રેડી કે કરતા ગાઈડ મારતા હીરાની બાંધા બની.
હા.
અચ્છા, આજકાલ પણ આવ્યું જ રાખડી આવી.
બરોબર છે, આવ્યું જોઈએ.
ઓલી ડાગલા વાળી ને બાગલા વાળી હાથી રાખડીયું જ આવી.
એ નકામું એ બધું.
પણ ત્યાં આ ગમે
હર્ષદને ન ઓળખાય?
સિમ્પલ. હશે તે ઈ કે બે વાર બે વાની કે ફરી આમ બેઠી તો હું બેહા.
આ દીકરો બે
પછી મેં હુમા દીધો.
એક વાગે આવે તો
દોઢ બે વાગ્યા સુધી બેઠો.
હું કઈ નહીં, ઈ કે આ વિડીયો પૂરો થાય ને પછી હું મમ્મી હુવે જા. હું કાં હા વાંધો નહીં.
એ કે હું કે તું કામ કરતો હતો? કે હું કઈ હું એક ફેરે નીકળી ને તાર ઈ ફોન જોતો
કામ
હમ
હતો, તે હું કે ભા હું જાગતી હે, તે હું કઈ ન બોલી. પછી વળે પાછી મને એક વાગે નીંદર ન આવી ને તે હું કે હાલની ફળિયામાં હુવા જાઉં કા, તો ઈ બા વાહા સુધી આવ્યો.
એટલે કામ આખો તો કઈ ને અડધો કિલો પેડા છે, કામ કરવું છે.
કાં હતો
હે
એ કે બાંધે
એ કાં હતો?
બેઠા તા આ દીકરો બે વાગ્યા સુધી.
બાંધે લે લે આખો
આખો બે
હું કહું લે જા તમારે કે સાદા હામું જોવે કે એ
અરે
એટલો નો
ઉમાતે દે તો હારું કે
એક જ આંખ બે ને દેતો
લે લે નહીં.
પછી આગળ
મને નીંદર નથી આવતી કે ભાઈ વાલી ભાઈ કે
આગળ ખાઈ લે.
હવે હવે ઉતરે કામ બાકી બાકી છે.
હજાર બાકી છે. મને તારા
આલે
કઈ જીવો તેવો મોબાઈલ છે, પચાસ હજાર નો મોબાઈલ દેવા.
એટલે હાંજા કરજે, પછી બાંધી
મને સાંજલા કરી લઈ ગયા પછી ભીડ નહીં
બાર બાર
થાળી મૂકી
બાંધવાની જ રાઈટ રહી.
તાર બાપાને ને બાંધતા.
હો હો
પેડા પેડા કા
આખું ખાઈ જા, ખાઈ જા.
હમ.
ભનાન તો ડાયમંડ વાળી ગમતી હોય ને તમારે
ભાવ એવું ક્યાંક નાખ દે, તારી વાત નથી જોતી. તું તો ગામમાંથી આય, અમારા ખાવું હોય
તો નાખે દે.
એક વાની
તો આય.
હવે અગિયાર વાગ્યો તો
ચાર ચાર હજાર
હાજી હાથે નાખ દે.
ઓહો, ફાકી
ના તો
હવે મળે ગોરી એક ની
થમ્સ અપ લેવા મારા બાપો.
બે
એ પીધી હે હે હા વાસણ
ઈ આ તારી કયું છે?
રાખડી હોય પણ કે એમાં ડિઝાઇન નહીં લેવાની,
મને કેટલી બાંધી દીધા.
એક ને એક બે કામ બાંધી
ક્યાં લેવાની?
મહેંદી તો કેટલા
કાંઈ વાની.
ખાય બાપો.
હા, એ અલગ અલગ છે હીરાની.
આવા મોબાઈલ નતા.
પૈસા ખાતા ઓલી પડી ગઈ
હા,
એવા મોટા ભાઈ એમાં ઝીણું ઝીણું દેખાય,
બસ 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 બસ.
મોટા અક્ષર, મોટા અક્ષર.
મોટા એ બહુ મોટો આવે, એ
એ બહુ મોટા અક્ષર
ઓલી પડી ગઈ હોય તો
એવડો એવડો બધો આવે.
ભલે ના
દે જા કાકી.
મોટા અક્ષર હોય.
એ આ નોકિયાની કંપની નો આવે, લાવા માઇક્રોમેક્સ
એ કંપની એટલે
હાલે.
હમ.
આમ અક્ષર મોટા દેખાવા જોઈએ.
હે, બંધ કર ના.
આમાં આમાં.
તો મિત્રો, અમે પૂગે ગયા કારા બાપાને ઘેર રાખડી બાંધવા. કારો બાપા તો હોય કે ન હોય, કારો બાપા મળે છે કે નીકળે ગયા છે કિનાર.
દીકરી આવ્યો.
બાપરે, આવી તમે તેરે નહીં ઓકે હારું.
હા, કામ કરે શાંતિ.
મોટીમાં, એ મોટીમાં સીતારામ
સીતારામ મામા દીકરા.
નથી લેવા? સીતારામ
અરે ટીંગી ઢીંગી.
સીતારામ નથી લેવા?
સીતારામ ફરવા કેતા.
કરા પર લીરી ફૂઈ બાંધે ને. હા, તો મિત્રો લીરી ફૂઈ થી તો ન પુગાય કોવિલ ક્યાંથી, તો ભાવું કે વનિતા કે ઘેર હોય ને એ ગમે એ બાંધી દે.
મારી લીલી પીન દેતી છે, મણી કોઈ નથી દેવાનું.
લીરી ફૂઈ આવે તો લીરી ફૂઈ ની.
ના ના.
ઓહો હો હો, બરાબર ને તો એ એ બા એ તમારી તમારી ભલી થાય તમારી. તો મિત્રો બરેવ તો સવારે અમે ઉજવેલી હતી, બરેવડા બાંધેલી લીધા, એ કામકાજ બધું પતાવવા નહીં ભાઈ ગયા સાડા ચાર લગભગ થયા છે. મિત્રો હું અટાણે ઉઠ્યો, તમારો ભાઈ અટાણે નીંદર કરીને ઉઠ્યો છે. આવી ગયા આપણા સબસ્ક્રાઈબર.
કેમ છો મજામાં?
મજા મજા મજા, તમે એકદમ મજામાં છો?
હા.
તમે ભટકાતા નહીં હો. હા, એ તમારી રાખડીઓ દેખાડો, રાખડીઓ હર્ષદ ઉભો રહે.
અરે મારા ફોનમાં આવી.
હાલો અહીં કરી દે, મોટું પટલું નાય આણી ઘડિયાળ વાળી ને
અડ્ડા ભાઈ અડ્ડા અમારી આની તો કઈ નથી. મારે
તોણે નથી બાંધ્યું કઈ? ઓહો, ઘેર કાં કામ ન્યુ
બાંધી તો ખરી પણ ઘેર છે. આ રહ્યું એક રાખડી છે.
કેણી બાંધી હતી?
આ ભનિયા મારા ફોનમાં એલા તારું યુટ્યુબ ચેનલ વિંજવાસણ ડેરી ફાર્મ.
હમ કઈ
વિંજવાસણ.
તો કાંઈ એમ જોવો તો કરો ને કણ
અરે એ મારા ફોનમાં એ એ ઓલું ઉપરથી ને
ઠીક ઉપરથી ને. ઓહો હો, તો એ તારે જોવું પડશે.
એ અમને બ્લોગમાં લેખશે.
હા રેડી, આવી જાઓ જાઓ જાઓ. તો મિત્રો હું ઉઠે ને સીધો આવ્યો પોદરા સેટા કરવા. હા
કાલે ચાર વાગે હું ફોન લઈને આવી જોવે તે એ હું
હા જોઈશું. એ તું તો હાલવા માંડ.
આગળ બે થપ્પડ પડી ગઈ.
તો મિત્રો હું આગળ ઉઠ્યો સાડા ચાર વાગે, નીંદર કરે કરે ઠીક ઠીક બે વાગે સૂતો. તમે તો આપણે હે ને સવારી ખોડ ને તો વાટલી લીધું ગદો આપણે અટાણે. હાલો આપણે ઝીણા મોટું પાટ વાઢીએ આપણે, બીજું તો કંઈ કામ તો હે ને. આ તો ઊભી ઊભી ખાય ભગરીની છે ને, બહુ કટિંગ ભાવતું નથી. જો પડ્યું ઓલીને આગળ કરતા ને ઓલી કર ખાય છે. ભગરી કંધારીની બહુ છે, પાહે નો નહીં રહે. જો પડ્યો હેણે આપણે આ ખાઈ ગયું. મિત્રો આ એક કોમેન્ટ આપતા નહીં રિપ્લાય તો આપતા હું ભૂલે છે કે તમારી ભાદર ગાભણ છે. મિત્રો નથી, હજી હીટમાં જ નેતા આવે. મિત્રો મિત્રો હીટમાં જ નેતા આવે તો ગાભણ ક્યાંથી હોય? કોક કોક જોવે ને તો એ કહે કે આણી છે ચોથો મહિનો ગાભણી છે. જો અહીં એવું જો છે ને બાલ ઉતારે બધે છે ને બાલ ઉતારે. હજી તો મિત્રો થાવામાં છે, હજી જેટલી નોકરી થાય ને એટલી નોકરી કરવી. ભાદર હમ આપણાથી જેટલી બને એટલી આની નોકરી અટાણે ચાલુ જ છે. સારે પૂરે ધરાય, બીજું તો કામ નહીં, એને કઈ ખાણ દાણ દેતા ને. તો મિત્રો આજુ ફેરે છે ને ગલકાના ને ઘીહોળાના ને વેલા આ સીડ્યા એવા પાણી તો કામ ચાલુ હોય બંધ હોય. આમાં ચાલુ કરે ને હુવે ગયો તો કામ થયું છે, ભરાઈ ગયું છે. ને જવાય વાળામાં આજ છે ને મિત્રો માઢ મારી દીધો એટલે હવે એ વાત જવાય આવે જાય વાવવાની વધાવો. ડુંગળી વાર આવ્યા લાગે. હાલો ડુંગળી ડુંગળી. તો મિત્રો હમણાં તો મેં બપોરે કેટલા દીથિયા ઢોર નહોતા ફેરવા, આજ આ મારો વારો આવ્યો એકલા ઢોર ફેરવવાનો ને આખા ઢોર ફેરવા નાખ્યા. હાલો મિત્રો હું ખાણ કરલા ને પછી ખડ વાટવા જઈએ. થોડું ઘણું કટિંગ પડ્યું લાગે, એટલું પડ્યું, એકાદી પાડીને થઈ જશે. ખાણી જો ટીવાના પૂરું થઈ ગયું, એક પૂરું થયું, બીજું તો છે જ. તો હમણાં દુધાણું ઓછું છે, બે ભીહું છે બે ગાયું છે, એટલે બહુ ખાણ નથી ભરતું, નકર તો ઝાઝું ભરતા વીસ પછી પછી ગુણી ભર લેતા. હાવ કારો દેકારો છે ને, કારો દેકારો.
ગાઈસ, અમારા હાથ ગોલ થઈ ગયા ઓલાના છ. ગાઈસ, અમારા હાથ ગોલ થઈ ગયા છે, ઓલાના ખાલી છ જ થયા છે.
ઓહો હો હો, આ તા છો પફીંડું.
એ લાકડી આવી જાવી.